હેલો મિત્રો, કેમ છો તમે લોકો? સ્વાગત છે મારી ચેનલ ઉપર. તો ગત અઠવાડિયે, ગત નહીં, એના પર પહેલાં શનિવારે હું ગયો હતો. મેં નિર્ણય લીધો હતો કે હું મહાત્મા મંદિરે જઈશ. મિત્રો, આ તમે થલતેજની મેટ્રો લાઈન આમ જોશો, ત્યાં બસ સ્ટોપ, એસટીનું બસ સ્ટોપ છે. તો અને તમે આ સામે બસ જોઈ શકો છો, ચાર રસ્તાને પેલે તો એ ગાંધીનગર જતી હતી, તો મારે ગાંધીનગર જવાનું હતું અને હું એક બસમાં બેઠો અને ટિકિટ લઈને પછી હું પાછળની સીટ પર બેઠો. પછી 15-20 મિનિટ પછી ગાંધીનગર આવ્યું, તો સરગાસણ ઉતરી ગયો. સરગાસણથી થોડું ચાલ્યું, રિક્ષા માટે બહુ પ્રયાસ કર્યા પણ રિક્ષા જલ્દી મળી નહીં. એટલે પછી ખબર પડી કે ગેટને છે થોડું ત્યાં ઉપર હોર્ડિંગ છે, એની પાછળ છે ત્યાં છે. તો અહીંયા તમે થોડી વાર વેઇટ કર્યો, સરગાસણ ચાર રસ્તા, એનો વીડિયો છે. પછી તમે આગળ જોશો, આ સરગાસણ ચાર રસ્તા છે, ત્યાં હું ઊભો હતો અને તમે જોઈ શકો છો, હજી હોર્ડિંગ્સ બાજુ જવાનું હતું, એટલે તમે આગળ જોશો તો એક ફ્રૂટવાળો આવશે. તો ફ્રૂટવાળાથી સહેજ આગળ જવું પડ્યું મારે અને મારે 10-15 મિનિટ ઊભા રહેવું પડ્યું ત્યાં. પછી એક રિક્ષાવાળો આવ્યો અને એ રિક્ષાવાળાએ નોમિનલ ચાર્જ 10 રૂપિયામાં મહાત્મા મંદિર લઈ ગયો, શટલ રિક્ષા. અને તમને તો ખબર છે કે મહાત્મા મંદિરમાં અત્યારે બાંધકામ એક વર્ષથી ચાલે છે અને મરમ્મત ચાલી રહી છે ગાંધીનગરમાં.
नहीं तो उधर ही जाना पड़ेगा।
તો તમે જોઈ શકો છો પેલી પવનચક્કી અને તમે દાંડી કુટીર જોઈ શકો છો. તમે ત્યાંની ફેમસ રેલવે સ્ટેશન છે અને એ હોટલનું નામ લીલા હોટલ, લીલા હોટલ જોઈ શકો છો. તો તેની સામે આ Exhibition છે ટીટીએફ. હવે ત્યાં હું અંદર ગયો હતો. અંદર જઈ અને પછી પાણીની તમને ફ્રી પાણીના ગ્લાસ મળતા હતા, પાણી મળતું હતું. તેમાં સરસ વોશરૂમ હતો. Exhibition હોલ હતો ટ્રાવેલિંગ, અને એ તમને કઈ ટ્રાવેલિંગ સારું કયું છે અને કયા ટ્રાવેલિંગમાં તમે જઈ શકો છો, એટલે હોટલ્સ છે, એનું બધું Exhibition અહીંયા થતું હતું. તો મારી પાસે ટ્રાવેલનું કાર્ડ નહોતું, તો હું અંદર જઈ શક્યો નહોતો. મેં પરમિશન લીધી પણ તે લોકો કોઈ દિવસ કોઈ રીતના માનવા તૈયાર નહોતા અને ટ્રાવેલનું એ લોકો કાર્ડ માગતા હતા, કાં મારા મિત્રનું કાં મારું.
तो नंबर प्लेट
અને ત્યારબાદ હું બહાર આવી ગયો હતાશ થઈને. બે વાર ગયો, પછી પાછો અંદર ગયો, જોઈ શકો છો તમે, ગયો પાછો. મેં કીધું કે આવી રીતના મારી ચેનલ પણ છે, પણ એ લોકો માન્યા જ નહીં. એટલે પછી નિરાશ થઈને હું રિક્ષામાં બેસી ગયો અને પથિક આશ્રમ પહોંચી ગયો. અને પથિક આશ્રમ ગયો અને ત્યારબાદ મેં બસની રાહ જોઈ, થોડી વાર બેઠો, બસની રાહ જોઈ અને ત્યારબાદ બસ આવી ગઈ. અને ડબલ ડેકર બસ, એસીવાળી બસ છે, જે હમણાં હમણાં ગયા વર્ષે કે એની પહેલાંના વર્ષે ચાલુ થઈ હતી, તો મને ખબર નથી.
એટલે એ ડબલ ડેકર બસમાં હું બેઠો અને ત્યારબાદ હું બસમાં ભીડ ઓછી થઈ એટલે હું પછી નીચે બેઠો અને ટિકિટવાળા બેન પાસે એઝ યુઝવલ એમનું મશીન કામ નહોતું કરતું, એટલે ડિજિટલ ચાલતું નહોતું. એ લોકો ડિજિટલ પેમેન્ટ પણ લેતા હતા, પણ આમનું મશીન ખરાબ હતું, તેથી પેમેન્ટ લીધું કેશમાં. અને ત્યારબાદ થોડી વાર પછી અડાલજને બધું ક્રોસ અડાલજ રોડને વૈષ્ણોદેવી ક્રોસ કર્યા પછી આ પેલેડિયમ મોલ તમે જોઈ શકો છો તે આવ્યો, ગોતા ચાર રસ્તાને સિવિલ પછી, અને ત્યારબાદ થલતેજ.